ખમ્મા ખમ્મા મારી અંબે માં જય જય અંબે માં. રમો રમો મારી જગદંબા જય જય અંબે માં. રમો રમો મારી જગદંબા જય જય અંબે માં. માડી ગબ્બર ગોખવાળી માડી ગબ્બર ગોખવાળી માડી ચાચર ચોકવાળી માડી ચાચર ચોકવાળી માડી રૂડા મંદિરિયા વાળી માડી રૂડા મંદિરિયા વાળી માડી જગની મહારાણી માં જય જય અંબે માં. માડી જગની મહારાણી માં જય જય અંબે માં. ખમ્મા ખમ્મા મારી અંબે માં જય જય અંબે માં. ખમ્મા ખમ્મા મારી અંબે માં જય જય અંબે માં. માને લાલ ચુંદડી વાળી માથે લાલ ચુંદડી વાળી માએ હાથે ત્રિશૂળધારી માએ હાથે ત્રિશૂળધારી મારી ગરબે ઘૂમનારી મારી ગરબે ઘૂમનાર મારી ગરબા લઈને આવે રે જય જય અંબે માં. મારી ગરબા લઈને આવે રે જય જય અંબે માં. ખમ્મા ખમ્મા મારી અંબે માં જય જય અંબે માં. ખમ્મા ખમ્મા મારી અંબે માં જય જય અંબે માં. માડી પાવાની પટરાણી માડી પાવાની પટરાણી માડી કાલી ખપ્પરવાળી મારી કાળી ખપ્પરવાળી માને દ્વારે વાંજ્યા આવે માની દ્વારે વાંજ્યા આવે એ તો પુત્રની આશા લાવે એ તો પુત્રની આશા લાવે પુત્ર પારણીએ ઝુલાવે રે જય જય અંબે માં. પુત્ર પારણીએ ઝુલાવે રે જય જય અંબે માં. રમો રમો માળી જગદંબા જય જય અંબે માં. રમો રમો મારી જગદંબા જય જય અંબે માં. માડી માટેલ ધરાવા માડી માટેલ ધરાવાળી માડી માટેલ ધરાવાળી મારી ખોડિયાલ માડી મારી ખોડિયાલ માડી માને દ્વારે આંધળા આવે માને દ્વારે આંધળા આંધળા મોતીડા પોરાવે માં જય જય અંબે માં. આંધળા મોતીડા પોરાવે માં જય જય અંબે માં. રમો રમો માળી જગદંબા જય જય અંબે માં. રમો રમો મારી જગદંબા જય જય અંબે માં. માડી શંખલપુર વાળી માડી શંખલપુર વાળી મારી બહુચર માડી માડી બહુચર માડી માને દ્વારે મૂંગા આવે માને દ્વારે મૂંગાયા મૂંગળા ગુણલા તારા ગાવે માં જય જય અંબે માં. મૂંગા ગુણલા તારા ગાવે માં જય જય અંબે માં. રમો રમો મારી જગદંબા જય જય અંબે માં.
રમો રમો મારી જગદંબા જય જય અંબે માં. માતુ ભક્તોની આશા પૂરે, માતુ ભક્તોની આશા પૂરે, માતુ ભક્તોની ઝોલી ભરે, માતુ ભક્તોની ઝોલી ભરે, માતુ રોતાને હસાવે માં જય જય અંબે માં. માતુ રોતાને હસાવે માં જય જય અંબે માં. રમો રમો મારી જગદંબા જય જય અંબે માં. રમો રમો મારી અંબે માં જય જય અંબે માં. રમો રમો મારી ખોડલમાં જય જય અંબે માં. રમો રમો મારી બહુચરમાં જય જય અંબે માં. રમો રમો મારી ખોડલમાં જય જય અંબે માં. અંબે બહુચર માતની જય.